નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે એ ખેતીની જે છે કંઈક ને કંઈક નવી માહિતી એ સાથે મિત્રો મળીએ છીએ. મિત્રો, શિયાળુ સિઝન જે છે એ આમ હવે પૂર્ણ થવાના આરે છે અને નવી સિઝનની જે છે એ શરૂઆત એ થઈ રહી છે. ત્યારે આ ચોમાસું ખૂબ સારું હોવાના કારણે આ વખતે એ શિયાળુ સિઝનની જેમ ઉનાળુ સિઝન પણ જે છે એ ખેડૂત મિત્રો માટે એ લઈ શકાવાની છે. પાણી જે છે એની સગવડતા જ્યાં જ્યાં છે ત્યાં ખેડૂત મિત્રો જે છે એ ઉનાળુ પાકોનું વાવેતર કરી રહ્યા છે. ઉનાળુ પાકોમાં ખાસ કરીને ખેડૂત મિત્રોએ જે છે એ જેવો વિસ્તાર પણ ઓલ ઓવર વધારેમાં વધારે જે છે એ વાવેતર એ તલનું થઈ રહ્યું છે. ત્યારે આ તલનું વાવેતર જે છે જે ખેડૂત મિત્રો કરી રહ્યા છે એ ખેડૂત મિત્રોએ પાયાની અંદર કેવી બાબતોની કાળજી રાખવી જોઈએ એની વાત એ મિત્રો આપણે કરીએ. તલ જે છે એ ઉનાળુ તલ, આમ તો ખેડૂત મિત્રો આપણે બધાને ખ્યાલ છે કે ઉનાળુ તલ જે છે એનું વાવણી જે છે એનો સમયગાળો એ જે આપણે કહીએ કે પંદર ફેબ્રુઆરી પછીનો છે સમયગાળો ગણવામાં આવે છે. જે ટેમ્પરેચર જે છે એ પંદર સેલ્સિયસ કરતાં વધી જાય, પંદર સેલ્સિયસ કરતાં વધે, પંદરથી વીસ જેવું થાય ત્યારે જે છે એ વાવેતર કરવામાં આવે તો ઉગાવો જે છે એનો સારામાં સારો આવે છે. હમણાં જે છે એ ઠંડી અને ગરમી આ બંનેની જે છે એ બે ઋતુ જે છે આપણે જોવા મળે છે. સાંજે ઠંડી પડે છે તો બપોરે ખૂબ મોટો તડકો પણ પડે છે. તો હવે ખેડૂત મિત્રો જે છે એ ઉનાળાનું વાવેતર એ તલનું વાવેતર એ કરી દેવું જોઈએ. તલની અંદર જે છે એ ખેડૂત મિત્રો ખાસ બાબતોની ધ્યાન તો એ રાખવાનું છે કે તલની એક તો સારી વેરાયટીઓ જે છે પસંદ કરો. વેરાયટીઓ જે છે એ કોઈના પ્રભાવની અંદર ન આવી જતા, જાહેરાતના જે છે એ એની અંદર ન આવી જતા. કોઈ ખેડૂતોએ ગયા વર્ષે વાવ્યું છે તો એ ખેડૂત મિત્રોએ જે છે એને કેવા રિઝલ્ટો મળ્યા છે એના ઉપર આધાર રાખી અને આપણે તલનું જે છે એ બિયારણ પસંદ કરીએ. જે બજારની અંદર વર્ષોથી જે છે એ કંપનીઓ કામ કરે છે એવી કંપનીઓનું જે છે એ બિયારણ લેવાનો આગ્રહ એ મિત્રો આપણે રાખીએ. ખાસ કરીને બિયારણ જે છે એ આપણા ગુજરાત કૃષિ યુનિવર્સિટીનું છ નંબરની વેરાયટી એ ખેડૂત મિત્રો આપણે કહીએ કે સારામાં સારી જે છે એ ચોમાસાની અંદર એ થઈ છે અને ઉનાળાની અંદર પણ જે છે એ છ નંબરની વેરાયટી એ મિત્રો આપણે વાવી શકીએ. બિયારણનો દરની વાત કરવામાં આવે તો બિયારણ જે છે આપણે ચોમાસામાં એક એકર એટલે કે સોળ ગુઠા, એક વીઘાની અંદર સોળ ગુઠાની અંદર એ આપણે એક પાંચસો એમએલ નાખતા હોઈએ, પણ ઉનાળાની અંદર જે છે એ બિયારણનો દર એ આપણે વધારીએ છીએ. એક વીઘા દીઠ એક કિલો જાય એવી રીતનું જે છે પ્રમાણ આપણે રાખવું જોઈએ, જેથી કરીને જે છે એ તલની અંદર એ ઉગાવાની અંદર પ્રશ્ન ના આવે. જો આપણે જે છે વધારે હોય તો એને આપણે ખેંચી અને પારવી શકતા હોઈએ છીએ. તો એક આ મિત્રો આપણે ધ્યાન રાખવાનું છે.
ખાસ મિત્રો જે છે એ પાયાની અંદર જે આપણે વાત કરવામાં આવે તો ખેડૂત મિત્રો જે છે પાયાની અંદર બને ત્યાં સુધી જે છે એ દેશી ખાતરનો આપણે ઉપયોગ કરીએ. દેશી ખાતર જે છે એ આપણા ખેડૂત મિત્રો માટે કહેવાય કે એ જો આપણે વાવેતર કરવું જ છે તો જમીનમાં પણ થોડુંક ધ્યાન દઈએ. જમીન આપણી જે છે બળુકી હશે, જમીન તાકાતવાળી હશે તો જમીનની અંદર જે છે આપણે કોઈ પણ પાક વાવશું તો એનો ઉગાવો સારો આવશે. ઉગાવો સારો આવશે તો એ એને રોગ જીવાત ઓછા લાગશે અને ઉત્પાદન આપણે વધારી શકશું. તો દેશી ખાતરનું જે છે એ મારો રાખીએ. સાથે સાથે જે પાયાના ખાતરો જે આપણે નાખતા હોય તો પાયાના ખાતરોમાં જે છે એ મિત્રો ફોસ્ફરસ યુક્ત ખાતરો જે છે એ પાયામાં જ વાવી દઈએ. પછી જે આપણે કહીએ કે પૂરતી ખાતર તરીકે આપણે ફોસ્ફરસ યુક્ત ખાતરો એ આપતા નથી. તો પાયાના ખાતરો જે ખેડૂત મિત્રો રાસાયણિક ખેતી કરે છે એ ખેડૂત મિત્રો પાયાની અંદર જ જે છે એ ફોસ્ફરસ જે છે એ આપી દે. ફોસ્ફરસ જે છે એ ખેડૂત મિત્રો એ આપી દીધા પછી અથવા તો જે છે ફોસ્ફરસ જે છે એ ખેડૂત મિત્રો વાપરે છે ત્યારે ખાસ જમીનની અંદર જે છે એ જમીનની અંદર રહેલા જે સૂક્ષ્મ જીવાણુ જે બેક્ટેરિયાઓ છે આ બેક્ટેરિયાઓની સંખ્યા પણ વધવી જોઈએ. અને બેક્ટેરિયાઓની સંખ્યા વધવા માટે એ મિત્રો આપણે વાત વાતમાં ભલામણ કરતા હોય કે જમીનની અંદર એ જો તમે કદાચ ડીએપી ન નાખો, કદાચ જે છે એ સુપર ન નાખો તો એનપીકેના બેક્ટેરિયા તો ખાસ વાપરવાનો આગ્રહ રાખો જ. કારણ કે એનપીકેના બેક્ટેરિયાઓ જમીનની અંદર આપણે વધારે પ્રમાણમાં જો આપશું તો જમીનની અંદર જે છે જે અલભ્ય સ્વરૂપમાં જે ફોસ્ફરસ પડ્યો છે એને લભ્ય સ્વરૂપની અંદર ફેરવાની કામગીરી આ એનપીકેના બેક્ટેરિયાઓ કરશે. તો એનપીકેના બેક્ટેરિયાઓ અઢી વીઘામાં અઢીસો ગ્રામ લેખે એ મિત્રો ખાસ આપણે તલનું વાવેતર કરવું છે, મગનું વાવેતર કરવું છે અથવા જે છે એ આપણા ઉનાળાનું કોઈ પણ પાકનું વાવેતર, મગફળીનું વાવેતર કરવું છે, રોપનું વાવેતર કરવું છે, ડુંગળીનું વાવેતર કરવું છે, શાકભાજીના પાકોનું વાવેતર કરવું છે, તો એની અંદર જે છે એ મિત્રો આપણે ખૂબ જે છે એ ખર્ચાઓ તો કરીએ છીએ. એની સરખામણીમાં આ એનપીકેના બેક્ટેરિયાઓ જો જમીનની અંદર આપણે આપી દઈશું તો એનપીકેના બેક્ટેરિયાઓ જમીનમાં આપવાથી શું કામ કરશે? તો કે જમીનમાં જે અલભ્ય પ્રમાણમાં જે પોષક તત્વો પડ્યા છે એને લભ્ય સ્વરૂપની અંદર ફેરવાની કામગીરી એ કરશે. સાથે સાથે જમીનની અંદર રહેલા સૂક્ષ્મ જીવાણુઓ છે, જમીનની અંદર રહેલા જે બેક્ટેરિયાઓ છે, જે મિત્ર જીવાતો છે, જમીનની અંદર રહેલા જે સૂક્ષ્મ જીવાણુઓ છે એમને ખોરાક પણ જોવે. દેશી ખાતર જો છે મિત્રો જો આપણે ન નાખતા હોય તો આપણે ભલામણ કરીએ છીએ હ્યુમી સ્ટેન્ડની. હ્યુમી સ્ટેન્ડ જે છે એ સેન્દ્રિય કાર્બન છે, ઓર્ગેનિક કાર્બન જેને બજારમાં આપણે કહેવામાં આવે છે કે જમીનની અંદર રહેલા જે સૂક્ષ્મ જીવાણુઓનો એ ખોરાક બનશે. એ બજારમાં હ્યુમી સ્ટેન્ડના નામે જે છે એ મળે છે. તો આ હ્યુમી સ્ટેન્ડ જે છે એ એક એકરમાં એક કિલોગ્રામ લેખે એ સાડી ચારસો રૂપિયાનું એક કિલોગ્રામ આવે છે. જમીનની અંદર આપવાથી જમીનની અંદર જે છે એ છોડનો ઉગાવો સારામાં સારો થશે, છોડ જે છે શરૂઆતથી જ જે છે તાકાતવાળો બનશે. એની અંદર જે છે પીળિયાનો રોગ કે સુકારાનો રોગ પોષણના કારણે જે છે આવતો હોય તો એ આવશે નહીં. તો આ હ્યુમી સ્ટેન્ડ જે છે એનો ઉપયોગ મિત્રો ખાસ જે છે તલની અંદર પાક, તલના પાકની અંદર અથવા મગના પાકની અંદર અથવા તો શાકભાજીના પાકોની અંદર આપણે આ સમયગાળાની અંદર કરીએ. આ હ્યુમી સ્ટેન્ડની અંદર એ એની અંદર રહેલો જે ઓર્ગેનિક કાર્બન, સેન્દ્રિય કાર્બન જે જમીનની અંદર રહેલા જે સૂક્ષ્મ સૂક્ષ્મ જીવાણુઓ છે એમનો એક ખોરાક બનશે અને ખોરાક બનવાના કારણે સૂક્ષ્મ જીવાણુની સંખ્યા વધશે. સૂક્ષ્મ જીવાણુની સંખ્યા વધવાના કારણે એ મિત્રો જે અલભ્ય અલભ્ય સ્વરૂપમાં જે પોષક તત્વો પડ્યા છે એને લભ્ય સ્વરૂપની અંદર ફેરવાની કામગીરી કરશે. એટલે મિત્રો ઉનાળુ વાવેતર જ્યારે આપણે કરી રહ્યા છીએ ત્યારે સ્ટાર એનપીકે અને હ્યુમિસ્ટેન જે છે એ આપણે ખાસ જે છે એ આપણા ખેતરની અંદર આપણે આપીએ. કદાચ ડીએપીની થેલી કે ઉરિયાની થેલી એ ઓછી જશે તો હાલશે, અડધી નાખો તો પણ હાલશે, પણ આ હ્યુમિસ્ટેન જે છે એ તમે આપો. જે જે ખેડૂત મિત્રો એ શિયાળુ સિઝનની અંદર હ્યુમિસ્ટેનનો ઉપયોગ બિયારણને પટ મારીને કર્યો છે, ખાતર નાખવાની જગ્યાએ એમણે હ્યુમિસ્ટેનનો ઉપયોગ કર્યો છે, એ ખેડૂત મિત્રોને ખૂબ સારા રિઝલ્ટો મિત્રો જોવા મળેલા. તો આ હ્યુમિસ્ટેન જે છે સાડી ચારસો રૂપિયાની અંદર એક એકરની અંદર થશે અને એક એકરની અંદરનો સાડી ચારસોનો ખર્ચો બજારમાં સેન્દ્રિય કાર્બન જે ઘણા બધા મળે છે એ હજાર બારસો રૂપિયા સુધીના મળે છે, ત્યારે આ હ્યુમિસ્ટેન જે છે એ માત્ર સાડી ચારસો રૂપિયાની અંદર મળે છે. અને બીજું નવાઈની વાત તો એ છે કે આ તુલસી એગ્રી ઇનોવેટિવ કંપની જે છે આ હ્યુમિસ્ટેન જે છે એની અંદર જવાબદારી લેશે કે તમે આ આપો, તમારા ખેતરની અંદર જે છે તમને તફાવત જોવા ન મળે તો તમે કોઈ પણ ખૂણા ઉપરથી કોઈ પણ એગ્રોમાંથી જ્યારે આ હ્યુમિસ્ટેન લાવ્યા છો એમને ત્યાં પરત દઈ આવો, તમને સાડી ચારસો રૂપિયા એ પરત આપી દેશે. આવી જવાબદારી જે છે એ માત્ર ને માત્ર મિત્રો આ તુલસી એગ્રી ઇનોવેટિવ કંપની લઈ રહી છે. બજારમાં જે છે એ મોંઘા ભાવના એ સેન્દ્રિય કાર્બનો કરતાં એ એકદમ સસ્તા અને ખેડૂતોને પોહાણ થાય એવી કિંમતની અંદર એ મિત્રો આપી શકાય. ઉપર છંટકાવમાં પણ જે છે હ્યુમિસ્ટેન એક પંપમાં સો ગ્રામ નાખીને તમે છંટકાવ કરી શકો છો. સાથે સાથે મિત્રો બેક્ટેરિયા જે છે નાખવાનું ભૂલાય નહીં. જમીનની અંદર જો બેક્ટેરિયાની સંખ્યા વધશે, જીવતા જીવડાની સંખ્યા વધશે તો પાક મિત્રો આપોઆપ સારો રહેશે. અને પાક જે છે એ એની ઉપર તો ઘણા બધા દવાઓ છાંટવાના એ પછી આવે છે, પણ મૂળની અંદર જે છે મૂળનો વિકાસ સારો થાય, છોડનો વિકાસ સારો થાય, છોડને જે છે શરૂઆતથી જે છે પીળીઓને એવું ના આવે, સુકારોને એવું ના આવે, તો એના માટે જે છે આ બેક્ટેરિયાઓ જે છે જમીનની અંદર જવા જોઈએ. મિત્રો તમને જે છે આ ઉનાળુ તલની અંદર વાવેતર તમે જ્યારે કરી રહ્યા છો ત્યારે આપે જે છે એ જો આનું વાવેતર કર્યું હોય તો ડીએપી ખાતર જેવા ખાતરો નાખ્યા હોય તો આ એનપીકે એનપીકે જેવા બેક્ટેરિયાઓ જ્યારે આપો છો ત્યારે સમયગાળો જે છે બે દિવસ ત્રણ દિવસ જાય અને પછી જે છે પિયત આપતા હોય ત્યારે એ આને આપી શકાશે. ડીએપી સાથે આને મિક્સ કરી શકાશે નહીં. ફોસ્ફરસયુક્ત ખાતરો જે છે એમની સાથે મિક્સ કરી શકાય, એટલે કે કોઈ રાસાયણિક ખાતર આને મિક્સ કરવા નહીં. ખાસ મિત્રો આ એક ધ્યાન રાખવાનું છે. બીજું, તલ જે છે એ ઉગી ગયા પછી મિત્રો આપણે એને પચીસથી ત્રીસ દિવસ સુધી પિયત આપતા નથી. આ એક પણ ખાસ ખેડૂત મિત્રો એ ધ્યાનમાં રાખવા જેવી બાબત છે, કારણ કે ઉગી ગયા પછી જો એને પિયત આપવામાં આવે તો છોડ જે છે એ સુકાઈ જાય છે, તો એનું પણ આપણે ધ્યાન રાખીએ. જ્યારે શરૂઆતની અંદર જ્યારે તમે પિયત આપી રહ્યા છો ત્યારે પ્રથમ પણ છોડ જે ઉગી ગયો છે ત્યારે એકથી બે વખત જે છે એ મિત્રો એની અંદર આપણે સ્ટાર પ્રોટેક્ટ જે જમીનની અંદર રહેલા જે સૂક્ષ્મ જીવાણુઓ છે, જે મિત્ર જીવાત છે, બરાબર, જે મિત્ર ફૂગ છે, જે એનપીકેના બેક્ટેરિયાની સાથે સાથે એ સ્ટાર પ્રોટેક્ટ પણ તમે આપી શકશો. સ્ટાર પ્રોટેક્ટ એ ખેડૂતો માટે એ કહેવાય કે ખેડૂતોનો એ સ્ટાર બન્યો છે. શા માટે? તો કે કોઈ પણ પ્રકારની ફૂગ જે છે આવવા દેતું નથી. છોડ ફરતું જે છે આખું ઝાડું તૈયાર કરે છે અને છોડને જે છે એ આગોતરો સુકારો હોય કે પાછોતરો સુકારો હોય એનાથી એ રક્ષણ આપે છે. તો સ્ટાર પ્રોટેક્ટ પણ તલવાળા ખેડૂત મિત્રો જે છે એ આપી દે તો એના છોડની અંદર એક પણ છોડ જે છે ઉતરશે નહીં, છોડવો જે છે એ હુકાશે નહીં. તો સ્ટાર પ્રોટેક્ટનો પણ ઉપયોગ જ્યારે તમે મિત્રો બીજું ત્રીજું પાન આપો છો ત્યારે ચોક્કસ જે છે આપી દો. અને પછી જે છે એ મિત્રો જ્યારે આપણે મહિના દિવસ જે છે પછી જે છે પિયત આપવાનું છે. મિત્રો સમયાંગાળે આપણે તલના પાકની અંદર કેવા કેવા પગલાં ભરવા જોઈએ એને વિડીયો જે છે બનાવતા રહીશું. તમને આજનો વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. અને આ પ્રોડક્ટની આપણે જે ભલામણ કરી છે એ પ્રોડક્ટ પચીસથી ત્રીસ રૂપિયાનો પંપ થાય છે. પચીસથી ત્રીસ રૂપિયાની અંદર એ મિત્રો રિઝલ્ટ ના મળે તો પૈસા પરતની જવાબદારી લે છે. એટલા માટે આપણે તુલસીની એ મિત્રો પ્રોડક્ટની જે છે એ ભલામણ કરી છે. આપ પણ જે છે એ આવી કોઈ કંપની તમારા ધ્યાનમાં હોય, પચીસ ત્રીસ રૂપિયાનો પંપ આપતી હોય અને જવાબદારી લેતી હોય ખેડૂત મિત્રો માટે, તો અમને ચોક્કસ જાણ કરજો. આપણે એમના પણ વિડીયો બનાવી અને ખેડૂતો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરશું. ખેડૂત મિત્રો, આનો માટેનો હેલ્પલાઇન નંબર છે નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી. ગુજરાતના કોઈ પણ ખૂણા ઉપર તમે કુરિયરથી ઓનલાઈન પણ મંગાવી શકો છો અને ગુજરાતની અંદર અઢીસો જેવા ડીલર મિત્રો છે જે આપણે ભલામણ કરેલા પ્રોડક્ટ એ જ્યાં મળતી હોય છે ત્યાંથી તમને આ મળી જશે. તો ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.